નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે kawar yatra sameete દ્વારા શ્રાવણ માસના પ્રથમ સોમવારે હરિદ્વારની માફક ગંગા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. Bhavnagar ના ગંગાજળિયા તળાવ ખાતે યોજવામાં આવેલ ganga_aarati કાર્યક્રમમાં કાવડ યાત્રા સમિતિના હોદ્દેદારો, ભૂદેવો તેમજ ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ગંગા આરતીનો લાભ લીધો હતો. Bhavnagar માં કાવડ યાત્રાની સફળતા બાદ હવે દર વર્ષે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ગંગા આરતીનું આયોજન કરવામાં આવશે તેમ કાવડ યાત્રા સમિતિના kamlesh_chandani એ જણાવ્યું હતું.